થ્રી લેયર કર્યા છે એમ તમારે નહીં જરૂર પડે.
મેં ને હા થ્રી લેયર કર્યા છે.
આ
તારી ચોઈસ મળી થોડી હોય, હું શું
વરને કોણ વખાણે? તો કે વરની માં. એમ પોતાની જાતને કોણ વખાણે? પોતે ને પોતે. બસ સેમ ટુ સેમ એવું જ છે.
સેમ ટુ same એવું છે. ત્યાં જાવ તો અહીંયા આવવાની જરૂર નથી.
પણ આપણે આવ્યા છીએ તો આપણને એમ થાય કે શું કે ગાર્ડનમાં જો સામે જે તમને લોકેશન દેખાય છે ને, ત્યાં મોહબ્બતે મૂવીના સોંગનું શૂટિંગ થયું છે એવું સામે ઊભાની ભાઈએ કીધું. અને એણે અમારા વિડીયો બી બે ત્રણ બહુ સરસ શું કહેવાય શૂટ કરી દીધા અને ત્યાં એ સોંગનું મૂવી અને ફોટા બી જોરદાર.
અને ફોટોશૂટ સારા કરી દીધા. અને આને હવે ફૂલ ઠંડી ચડી એટલે એને ટોપી બોપી નાખી લીધી છે, મફલર મફલર નાખી લીધું છે. કુકુ કુકુ
યસ યસ,
જવાલુ. આપણે જવા દઈએ આપણે હોટલ તરફ, કેમ કે હવે તો આપણે ડાયરેક્ટ હોટલે જ જવાનું છે ને.
ઠંડી એટલી વળી ગઈ.
અને ઠંડી એટલી વાય છે એટલે આપણે પહોંચી જ જઈએ હોટલે. ફ્રેન્ડ, ગુડ આફ્ટરનૂન એન્ડ જય ભવાની. કેમ છો બધા? તો આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
તો અત્યારે વાગી ગયા છે બપોરનો એક અને આપણે જો આવીને બે કલાક રેસ્ટ કરી લીધો તો અને હવે નાઈ ધોઈને ફ્રેશ થઈને આપણે હવે આજે સાઇટ સિટિંગ માટે જવાનું છે શ્રીનગર. આપણે રેડી થઈ ગયા છીએ. તમારો આજનો લુક કેવો લાગે છે કોમેન્ટમાં જરૂરથી કહેજો.
જરૂરથી કહેજો. તો જો અમારો મેડમજીનો આ આજનો આ લુક
જેકેટ પહેર્યું નથી, આપણને એવું લાગે બહુ ઠંડી છે તો પછી પહેરી લઈશું.
પહેરી લઈશું. અમારે જો ભાઈ આવી ગયા છે ગાડી લઈને અને અમારા મેડમજી બેસે છે. તો ચાલો આપણે પણ બેસી જઈએ અને જવા દઈએ સાઇટ સીન માટે. તો ચલે ભૈયા. સાહેબ આપણને સાઇટ સીન માટે લઈ જાય આજે. કઈ કઈ જગ્યા, कौन कौन सी जगह पे जाना है भैया?
मैं डल लेक जाना है और निशात गार्डन जाना है, शालीमार garden जाना है,
डल लेक, Nishad garden, Shalimar garden,
Lal Chowk जाना है, घंटाघर, क्लॉक टावर।
Lal Chowk. हाँ हाँ ओके, तो चलो
जी चलते हैं।
चलते हैं हम. અંદર બહુ ટાઈટ છે કા બહાર?
બહાર હારો તડકો નીકળે, અંદર જ સારું છે, અંદર જ બહુ ઠંડી લાગે છે.
હા, બહાર હારો તડકો છે. હા, અંદર ઠંડી લાગતી હતી હોટલમાં આપણને અને બહાર તડકો છે એટલે વાંધો નહીં, જેકેટ ન પહેરી.
હા, એમ તો લીધું છે બધું, હાથના મોજા ને કેપ ને બધું લઈ લીધું.
હા,
થ્રી લેયર કર્યા છે એમ તમારે નહીં જરૂર પડે.
મેં ને હા થ્રી લેયર કર્યા છે એટલે વાંધો નહીં.
આ
ડલ લેક આપણે પોગી ગયા છીએ. ડલ લેક
શિકારા રાઈડ આજે આપણે નથી કરવાની.
આપણે શિકારા રાઈડ આજ નથી કરવાની.
આપણી હાઉસ બોટ છે બે દિવસ પછી, ત્યારે આપણે શિકારા રાઈડ કરવાની.
હા, ત્યારે શિકારા રાઈડ કરી લેવાની. મસ્ત છે કા ડલ લેક?
હમ
હમ નિશાળ ગાર્ડન પહોંચી ગયા છીએ, પણ પેલા આપણે થોડોક નાસ્તો કરવો છે, પેટ પૂજા કરવી છે. તો પેલા આપણે પેટ પૂજા કરી લઈએ.
અહીંયા અહીંયા
પેલા પેટ પૂજા કરી લઈએ તો પછી મજા આવે ફોટોશૂટ કરવાની ની કા. પછી એક બે રીલ્સ બનાવીએ, થોડાક ફોટોશૂટ કરીએ કા.
યસ,
તો ચાલો આપણે નાસ્તો તને ગમે એ કે મંગાવી લઈએ.
લઈ લો.
આ રહ્યો, લઈ લે. તો જો આપણે મોમોસ આવી ગયા છે અને કાવા કાવા
એમાં એવું છે કે બધા એવું કહે છે કે કાશ્મીરમાં ફેમસ કાવા છે, એટલે આપણે ટ્રાય કરી કે કાશ્મીરી કાવો કેવો લાગે. પણ એટલું ગરમ છે ને કે હજુ ટેસ્ટ કર્યો નથી. ટેસ્ટ કરીને તમને કહેશું કેવો છે એનો ટેસ્ટ એમ.
કેવો લાગે છે.
ઓકે, તો આપણે અહીંયા સરસ મજાનો એક પોઈન્ટ હતો, ત્યાં આપણે વિઝિટ કરી લીધી ને એક બે ફોટોસ ને એવું શૂટ કરી લીધું.
નાસ્તો પાણી કરી અમે ફોટોશૂટ કરી લીધા અને એકાદી રીલ્સ બનાવી લીધી.
હવે આપણે જવાનું છે નિશાત ગાર્ડનમાં. હવે જોઈએ, તમને બતાવીએ એ ગાર્ડન કેવું છે એમ અને એન્ટ્રી ફીની શું છે બધું.
આઈ અને મારો આજનો લુક કેવો છે?
અમારા સાહેબનો લુક કેવો છે એ કોમેન્ટમાં કે જો આ ટી શર્ટ મારી ચોઈસનું લીધું છે કે આ કલરનું મારે નથી લેવું, બટ મેં કીધું આ કલર તમે ક્યારેય નથી પહેર્યો એટલે આ કલરનું ટી શર્ટ લ્યો. તો મારી ચોઈસ કેવી છે એ બધા કહેજો કોમેન્ટમાં.
તારી ચોઈસ મળી થોડી હોય, હું શું તારી ચોઈસ?
<laughs> ઓહો, જોયો પોતાના પોતાના વખાણ કેવા કરે છે.
મારા વખાણ કરું ને હું, મારા વખાણ કરવા પડે કે નહીં મારે?
હા, એમ પોતાના વખાણ કેતા નથી, વરને કોણ વખાણે? તો કે વરની માં. એમ પોતાની જાતને કોણ વખાણે? પોતે ને પોતે. ચલો સામે હવે મુગલ ગાર્ડનમાં,
આવી ગયા છીએ મુગલ ગાર્ડનમાં.
નિશાત ગાર્ડન બી કહેવાય અને મુગલ ગાર્ડન બી કહેવાય.
હા
અને શું કહેવાય, માર્ચ ને એપ્રિલમાં અહીંયા સરસ મજાનું બધું એકદમ ગ્રીનરી હોય, બટ અત્યારે તો એટલી બધી નથી, બટ ફરવા માટે સારું છે. અને ત્રીસ રૂપિયાની એન્ટ્રી ટિકિટ છે.
સારું, તો ચાલો આપણે અંદર જઈએ. તો જો નિશાત ગાર્ડનમાં આપણે ઉપર આવી ગયા છે અને બધા અહીંયા ફોટો પડાવે છે, ફોટા ક્લિક કરાવે છે. તો આપણે ફોટા પડાવી લેવું કા, થોડાક ફોટોશૂટ કરી નાખશું ને આપણે. સરસ છે, ફોટોશૂટ માટે બહુ સારું છે ગાર્ડન. જો આગળ પણ હજી ઘણું છે. અને આ જો મને કહે છે અહીંથી ફોટો પાડી લ્યો એ કે. અને જો લોકેશન જોરદાર છે. તો આપણે ગાર્ડનમાં મજા આવી ગઈ, ફોટો બોટા શૂટ કરી લીધા, વિડીયો વિડીયો બનાવી લીધા, મીન્સ કે રીલ્સ બનાવી લીધી.
આખું ગાર્ડનનું આપણે વિઝિટ કરી લીધી અને હજુ આપણે બે ગાર્ડન લેવાના બાકી છે ને આપણી પાસે ટાઈમ ઓછો છે.
ઓછો છે તો આપણે જલ્દી જલ્દી જવા દઈએ બીજા ગાર્ડને, બરાબર ને?
હવે નીચે જા. હા, એ
તો હવે અમે જઈશું શાલીમાર ગાર્ડન અને પછી જઈશું લાલ ચોક, બરાબર ને?
લાલ ચોક બરાબર છે, બરાબર.
ઓકે, તો ચલો આપણે જવા દઈએ.
તો આપણે શાલીમાર ગાર્ડન પહોંચી ગયા છીએ.
અને આની ટિકિટ બી ત્રીસ રૂપિયા છે.
હા,
આપણે શું કહેવાય, નિશાત ગાર્ડન મીન્સ કે મુગલ ગાર્ડન જોયું ને, બસ સેમ ટુ સેમ એવું જ છે.
સેમ ટુ સેમ એવું છે. ત્યાં જાઓ તો અહીંયા આવવાની જરૂર નથી.
પણ આપણે આવ્યા છીએ તો આપણને એમ થાય કે શું કહેવાય, આટો માર લઈએ, ન જોઈએ તો આપણને એમ થાય કે આપણે આ વસ્તુ મિસ કરી દીધી.
આટો માર લઈએ. મિસ કરી દીધી.
અમે શંકરાચાર્ય મંદિર નથી જવાના, કારણ કે ત્યાં અઢીસો ત્રણસો પગથિયા છે અને ત્યાં ઉપર છે ને સાવ માઇનસ ડિગ્રીમાં તાપમાન હોય છે અને આટલા પગથિયા ચડીને જવાનું, એટલે જોરદારની ઠંડી બી હોય છે. અને ત્યાં આપણે જવાનું પોસ્ટપોન રાખ્યું છે.
હા, અને અત્યાર દીની આપણને ઠંડી લાગવા મળી છે થોડીક વધારે જ તે. હા, અને વ્યૂ તો અહીંનો સારો જ છે, પણ બાકી
જોરદાર ઠંડી છે, જોરદાર છે. આવી જવાનું ત્રીસ રૂપિયામાં કઈ બધા ફેર ન પડે.
ફેર ન પડે, પણ અહીંયા ન આવો તો ચાલે એમ. એક ગાર્ડન જઈ આવો તો અહીંયા ન આવો તો ચાલે. કા
તો તમારે એક જગ્યા લેટ થતું હોય ને તો બીજી એક જગ્યા લઈ શકો.
લઈ શકો હો. જગ્યા લેવી હોય ને તો તમે લઈ શકો છો. આ લેવાની કઈ જરૂર છે નહીં, પણ અમે તો લીધી છે ને આવી ગયા છીએ.
જગ્યા તો સેમ આપણે મુગલ ગાર્ડનમાં ગયા એવી જ છે, બટ અહીંયા વ્યૂના જે ફોટોસ આવે છે ને એટલા સરસ ત્યાં નહોતા આવતા.
હલો,
બહુ જોરદાર વ્યૂના ફોટોસ આવે છે અહીંયા.
કોણ
એ ફોટામાં જ આપણી ટિકિટના પૈસા વસૂલ છે, એટલા જોરદાર ફોટોસ આવ્યા છે અહીંયાથી.
બોલો ભાઈ? હા, સારું, વાંધો નહીં, હાલો.
તો જો આ મુગલ ગાર્ડન ને બે ગાર્ડનમાં નામ શાલીમાર, શાલીમાર ગાર્ડનમાં જો સામે જે તમને લોકેશન દેખાય છે ને ત્યાં મોહબ્બતે મૂવીના સોંગનું શૂટિંગ થયું છે એવું સામે ઊભાની ભાઈએ કીધું.
ના, શાલીમાર.
અને અમારા વિડીયો બી બે ત્રણ બહુ સરસ શું કહેવાય શૂટ કરી દીધા અને ત્યાં એ સોંગનું મૂવી અને ફોટા બી જોરદાર શૂટ કરી દીધા, નહીં ભરત?
અને ફોટોશૂટ સારા કરી દીધા. હા
અને આ જો ગાર્ડનની વિઝિટ કરી લીધી. અમને સ્ટાર્ટિંગમાં આવ્યા ને ત્યારે આપણને એમ હતું કે પેલું ગાર્ડન ને આ બંને સેમ છે, બટ અહીંના લોકેશન ને ત્યાંના લોકેશનમાં બહુ ડિફરન્ટ છે.
હા, સેમ છે, ઘણો ડિફરન્સ છે.
એટલે જોરદાર આવજો. હવે તમે વિઝિટ આ ગાર્ડનની જરૂરથી કરજો. ત્રીસ રૂપિયામાં કાંઈ બહુ ઝાઝો ડિફરન્ટ છે નહીં,
છે નહીં, પણ મજા આવે એવું છે.
મજા આવે એવું છે.
ખાસ કરીને ફોટોશૂટ કરતા હોય, વીડિયો વીડિયો રીલ્સ બનાવતા હોય એના માટે ખાસ આવવું.
હા હા, ચલો હવે સનસેટ થવાની બી તૈયારીમાં છે અને ઠંડીનું પ્રમાણ એટલું બધું વધી ગયું છે ને કે મને બોલાતુંય નથી, આમ શ્વાસ લેવામાં તકલીફ પડે છે, એટલી બધી ઠંડી લાગે છે.
અને આપણે જે લાલ
પણ મજા જોરદારની આવે છે. અને ભરતે જો મારું પર્સ લઈ લીધું સાથમાં, હું વ્લોગ શૂટ કરતી હતી ને.
બેટ લઈને જાય છે.
રમીશ તમારે તો ઊભા રાખી દો.
હાલ તો જો હવે આપણે ત્યાંથી નીકળી ગયા ને હવે ક્યાં જવાનું ભૈયા?
लाल चौक।
લાલ
લાલ ચોક. હવે જઈએ છીએ આપણે લાલ ચોક.
ગાર્ડન તો સભી કવર કર લીએ ના,
हाँ,
હમ
દો ही ગાર્ડન છે ના.
मेन दो ये।
મેન દુઈ. તો હવે લાલ ચોક બરાબર.
ચોક આવી ગયા છીએ અને આને હવે ફૂલ ઠંડી ચડી એટલે એને ટોપી બોપી નાખી લીધી છે, મફલર મફલર નાખી લીધું છે, મોજા બોજા પહેરી લીધા છે. અને હવે આપણે આપણે લાલ ચોક આપણે થોડાક ફોટા બોટા પડાવશું, થોડાક ફોટો શૂટ કરશું, કેમ કે બધા અહીંયા એકલા ફોટા જ પડાવે છે, તો આપણે થોડાક ફોટો શૂટ કરી લઈએ, બરાબર ને? બધા ઉભા રહી ગયા છે ફોટો શૂટ માટે, તો આપણે થોડોક ફોટો શૂટ માટે આપણે ત્યાં જઈએ. આનો ફોટા લે છે બધા, ફોટો શૂટ કરે છે.
તો જો હજુ સાડા પાંચ થયા છે ત્યાં તમે અંધારું જોવો, જાણે સાત વાગી ગયા હોય. ભાવનગરમાં સાત વાગે આવી રીતના થાય છે. અને આ જગ્યાની એટલી જ ખાસિયત છે કારણ કે લાઇટિંગ ને એ બધું બહુ જોરદાર હોય છે. નહીં ભરત? અને મારા ભરતસિંહે જો ટાઈટ સહન ન થાય ને મારો શોલ લઈ લીધો, એનો માથે બાંધી દીધો ને મારો લઈ લીધો. આમ નો હાલે હો ભરત. શોલ હું માર મફલર, મારું મફલર લઈ લીધું હો. પણ એટલી ઠંડી છે ને, પણ કેટલી મજા આવે છે અહીંયા, જોરદાર છે ને.
મજા
તો
આમ જાણે એમ થાય કે વિદેશ આવી ગયા હોય એવું લાગે.
આઉટ ઓફ કન્ટ્રી વયા ગયા હોય એવું લાગે.
આઉટ ઓફ કન્ટ્રી.
અને અમારા બંનેના કોસ્ટ્યુમ કેવા લાગ્યા આજના એ કોમેન્ટમાં કહેજો. જોઈ લો, જોરદારનું છે. હવે અહીંયાથી એક આપણે ફોટોસ લેવો છે, તો અહીંયાથી લઈ લઈએ આપણે એક સરસ મજાનો ફોટોસ.
તો જો અહીંયા આપણા આર્મી વાળા આમ આમથી આમ આમથી આમ આટા જ મારતા હોય, અહીંયા તેના જ છે શ્રીનગરમાં, અહીંયા હોય જ ભરી બંદૂકે હો. હા, કાંઈ પણ પ્રોબ્લેમ થાય ને સીધું એને શૂટર સાટે ઓર્ડર જ હોય કાં એ લોકોને. હા, અને તમે જ્યાં જોવો ને આપણા આર્મી વાળા હશે હશે ને હશે જ તે અહીંયા. કુકુ કુકુ જવાલુ જવા જુ લાગે હો તું. આપણે ફોટા બોટા બહુ પાડી લીધા છે કા, મસ્ત મસ્ત ફોટા પાડી લીધા છે. આપણે જવા દઈએ આપણે હોટલ તરફ, કેમ કે હવે તો આપણે ડાયરેક્ટ હોટલે જ જવાનું છે ને, અને ઠંડી એટલી વાય છે એટલે આપણે પહોંચી જ જઈએ હોટલે. કે આગે हमको लेने. हाँ? कैसे हो भैया?
बस बढ़िया, आप आप सुनाए।
बढ़िया। हम हम बढ़िया है, लेकिन ठंड ज्यादा है ना, इसलिए थोड़े।
कश्मीर है सर, कश्मीर है।
हाँ, और क्या है, हाथ भी दर्जने लगे हैं अभी।
પહોંચી ગયા છીએ અને આવીને તરત આને જો ઓઢી લીધું છે ને આખા કરે છે. ફૂલ એને ટાઈટ ચડી છે, ઠંડી છે.
બહુ ઠંડી છે, માઇનસમાં છે અત્યારે.
તો ઘડીક હજી આરામ કરી લઈએ, કેમ કે આપણે લંચમાં થોડીક વાર છે, એટલે ડિનરમાં થોડીક વાર છે.
ડિનરમાં
લંચ જ આવડી જાય, ડિનરમાં થોડીક વાર છે, તો ઘડીક આરામ બારામ કરી લઈએ. અડધી કલાકની વાર છે.
હજી સાડા સાત જ થયા, સાડા આઠે છે, કલાકની.
ઓકે, તો ચાલો ડિનર ટાઈમમાં મળીએ, બરાબર ને? જો આપણે આવી ગયા છે ડિનર માટે, ઘડીક વાર આરામ કરી લીધો. આરામ કરીને આપણી રૂમની સામે જ છે ડિનરનું, એટલે આપણે આવી ગયા છીએ ડિનર માટે. કેમ ઠંડી, મારે મફલર બાંધવું પડ્યું, એની ટોપી કાઢી નાખી. તો બહુ ઠંડી છે. ચાલો તમે પણ અમારી સાથે ડિનર કરવા કાશ્મીરમાં.
ભરત એને કહીજો ઓ ઓ મેં પ્યોર વેજીટેરિયન હે ऐसा બોલ.
કહી દઈએ. તો જો આવીને આપણે ઘડીક મૂવી બૂવી જોયું અને મૂવી બૂવી જોઈને પછી આ મેડમને ઊંઘ આવવા મળી
બહુ ઊંઘ આવે છે.
અને મને ઊંઘ આવવા મળી છે. તો હવે આપણે સૂઈ જઈએ. તો આજનો વ્લોગ અમારો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી કહેજો, અને ફેસબુકમાં અમારા વિડીયા જોતા હોય તો પેજને ફોલો કરી લેજો, અને ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો, જય Bhavani, good night, sweet dream, take care, bye bye. જલ્દીથી મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.